નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલે તો ચોમાસાની છેક જુલાઈ મહિના સુધીની કુંડળી કાઢી. જ્યાં દોસ્તો, હજુ તો વર્ષ બે હજાર પચીસના ચોમાસાની શરૂઆત જ થઈ છે, તો આગળનું ચોમાસું કેવી રીતે જશે તેની આગાહી અંબાલાલ પટેલે કરી છે અને તેમણે કહ્યું છે કે હમણાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં વરસાદની ઘાત જોવા મળશે, જ્યારે મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા આ સિવાય પંચમહાલના જિલ્લાના વિવિધ ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ ભારે વરસાદ જોવા મળી રહેશે. તો દક્ષિણ ગુજરાતના નવસારી, સુરતમાં વગેરેના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. તો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો આ સિવાય મહીસાગર જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. તો પચીસ જૂનથી વરસાદ મધ્યપ્રદેશના ભાગો સુધી આવરી લેવાની પણ શક્યતા રહેશે. તો આ સિવાય છવ્વીસ જૂનથી જુલાઈના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાંથી ભારે ખમ વરસાદનું વહન આવતા રાજ્યના ઘણા બધા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દર્શાવી છે. તો આ સિવાય તેમણે ગુજરાતમાં પૂર પણ આવવાની મોટી આગાહી કરી છે. તો વિવિધ ભાગોમાં જળબંબાકાર પણ બની શકે છે. તો આ સિવાય નર્મદા બે કાંઠે થવાની પણ શક્યતા છે. તો સાબરમતી નદીમાં પણ પાણીનો પ્રવાહ વધવાની શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરતમાં ગઈકાલે મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું તો થયું તરબોળ. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈકાલે સુરતમાં વરસાદ જોવા મળ્યો, જેમાં સુરતમાં બે કલાકમાં સાડા છ ઇંચ કરતાં વધારે વરસાદ ખાબકતા રસ્તાઓ પાણી ભરાઈ ગયા હતા. તો જેમાં ખાસ કરીને station road, Udhna road, Bhatara, Khadodara, G I D C જેવા વિસ્તારોમાં ભારે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો સુરતમાં વરસાદ બાદ જળબંબાકાર જેવી સ્થિતિ પણ ઊભી થઈ છે. તો સુરતમાં ગઈકાલે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં સુરતમાં આજે પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સુરત, ભાવનગર સહિતના ઘણા બધા જિલ્લાઓમાં શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. જ્યાં દોસ્તો, આજે પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો સુરતમાં દસ ઇંચ કરતાં વધારે વરસાદ ખાબકી જતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે, જેમાં કામરેજ, માંડવી, માંગરોળ, પલસાણા, ચોરાસી, ઉમરપાડા, બારડોલી, ઓલપાડ તાલુકામાં વરસાદી જોરદાર બેટિંગ કરતા આઠ ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો છે. તો વરસાદી પાણી ભરાતા સુરત મહાનગરપાલિકાની શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. તો આ સિવાય ભાવનગર જિલ્લામાં પણ રજા જાહેર કરાઈ છે. તો આ સિવાય રેડ એલર્ટ જાહેર કરાયેલા જિલ્લામાં લોકોને સલામત સ્થળે ખસેડી જવાની પણ સૂચના અપાઈ છે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભાદર ડેમ છલકાયો તો નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. જ્યાં દોસ્તો, રાજકોટ જિલ્લામાં મેઘરાજાની ધમાકાદાર બેટિંગથી ધોરાજી નજીકનો ભાદર ડેમ છલકાઈ ગયો છે. તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ભાદર નદી ગાંડી તૂર બની છે. તો ડેમમાં તેરસો ને પંદર ક્યુસેક પાણીની આવક પણ નોંધાઈ રહી છે. તો ડેમમાં જળસ્તર વધતા એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો છે અને નદી કાંઠાના ગામોને પણ એલર્ટ કરાયા છે. તો સાયરન વગાડીને લોકોને સચેત કરવામાં આવ્યા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો. જ્યાં દોસ્તો, ગઈકાલે આ વખતે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને વિસાવદરમાં તેમના હીરા તરીકે પ્રમોટ કર્યા હતા, જેમને જેનું ફળ પણ તેમને મળ્યું છે. તો વિસાવદર વિધાનસભાની બેઠકની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો છે. તો તેઓએ સત્તર હજાર પાંચસો ને ચોપન મતના લીડથી આ જીત મેળવી છે. તો ઇટાલિયાને કુલ પંચોતેર હજાર નવસો ને બેતાલીસ મત મળ્યા, જેમાં ભાજપના કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો ને અઠ્યાસી મત મળ્યા હતા. તો તેઓ હારી ચૂક્યા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો કડી વિધાનસભાની બેઠકમાં ભાજપને પણ જીત જોવા મળી. જ્યાં દોસ્તો, કડીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડા ઓગણચાલીસ હજાર ચારસો ને બાવન મતોની લીડ સાથે જીત્યા છે. તો કડી વિધાનસભાની બેઠકની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે, જેમાં ગઈકાલે ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો ભવ્ય વિજય જોવા મળ્યો. તો રાજેન્દ્ર ચાવડાને નવ્વાણું હજાર સાતસો ને બેતાલીસ મતો મળ્યા છે. તો કડીમાં કોંગ્રેસને સાઠ હજાર બસો ને નેવું અને બીજા તેમજ ત્રીજા ક્રમે આમ આદમી પાર્ટીને ત્રણ હજાર ને નેવું ક્રમે આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એલર્ટ જારી, તો આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ. જ્યાં દોસ્તો, જુનાગઢ જિલ્લામાં મેઘરાજાએ ધમાકાદાર બેટિંગ કરી છે, જેથી જુનાગઢના ડેમોમાં નવા નીર આવી રહ્યા છે. તો કેરાળા ડેમ સો ટકા ભરાયો છે. તો ઓઝત વિયત આનંદપુર ડેમ પણ ઓવરફ્લો થયો છે. તો તંત્રએ વિવિધ વિસ્તારના લોકોને સાવચેત રહેવાના માટે જણાવ્યું છે. તો બીજી તરફ ગિરનાર પર્વત ઉપર પણ ધોધમાર વરસાદ પડતા દામોદર કુંડમાં નવા નીર આવ્યા હતા. તો તંત્રએ લોકોને સૂચના આપી છે કે નદી, ઝરણા અને ઊંડા વિસ્તારથી દૂર રહો અને પર્વત ઉપર પણ સુંદર દ્રશ્ય સર્જાયા હતા. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, gas સિલિન્ડરના ભાવ વધી શકે છે. જ્યાં દોસ્તો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના યુદ્ધને લઈને ભારતની એલપીજી gas પુરવઠા ઉપર પણ અસર પડી શકે છે. તો આ કારણે gas સિલિન્ડરના ભાવ વધી શકે છે. તો ભારતમાં ત્રણમાંથી બે ઘરેલું gas સિલિન્ડર પૂર્વ એશિયામાંથી આવે છે. તો આ ક્ષેત્રમાં વધતા તણાવથી એલપીજીના પુરવઠા ઉપર પણ અસર પડી શકે છે અને તેનું નુકસાન પણ સૌથી પહેલા ભારતીયો ભોગવી શકે છે. તો દેશમાં ફક્ત સોળ દિવસના વપરાશ માટે એલપીજીનો જથ્થો છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો પાકિસ્તાને ભારતને આપી ધમકી. જ્યાં દોસ્તો, પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટો ઝરદારીએ સોમવારે ફરી એકવાર ભારત સામે ધમકી આપી છે. તો બિલાવલ ભુટ્ટોએ કહ્યું છે કે જો ભારત સિંધુ જળ સંધિ એટલે કે આઈડબ્લ્યુટી હેઠળ ઇસ્લામાબાદને પાણીનો જથ્થો તેનો વ્યાજબી હિસ્સો આપવાનો ઇનકાર કરે છે તો તે પાકિસ્તાન યુદ્ધ તરફ આગળ વધશે. તો પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે પણ આંતરરાષ્ટ્રીય કરારો પ્રત્યે શાહના વલણની ટીકા કર્યાના બે દિવસ બાદ બિલાવલની આ ટિપ્પણી આવી હતી. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે આજથી ગુજરાતમાં ક્રાંતિના બીજ રોપાયા. જ્યાં દોસ્તો, વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતથી ભવ્ય જીત થઈ છે. તો ગોપાલ ઇટાલિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ જીતથી ગુજરાતમાં ક્રાંતિના બીજ રોપાયા છે. તો આ લડાઈ એક તરફી સત્તા, પૈસા, દારૂ, ગુંડા અને અહંકાર સામેની હતી, તો બીજી તરફ આમ તરફ તો આમ જનતાની આશા અને વિશ્વાસ પણ હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ઈરાને કહ્યું કે અમેરિકાએ ગુનો કર્યો છે તો તેને જવાબ પણ મળશે. જ્યાં દોસ્તો, ઈરાને અમેરિકાને તેના પરમાણુ ઠેકાણા ઉપર હવાઈ હુમલાનો જવાબ આપવાની ચેતવણી આપી છે. તો ઈરાનના નવા સેના પ્રમુખ મેજર જનરલ અમીર હતામીએ પણ કહ્યું છે કે જ્યારે પણ અમેરિકાએ ઈરાન સામે ગુનો કર્યો છે ત્યારે તેને યોગ્ય જવાબ પણ મળ્યો છે અને આ વખતે પણ એવું જ થશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, છોટાઉદેપુરમાં ભારે મેઘમહેર જોવા મળે. જ્યાં દોસ્તો, છોટાઉદેપુર પંથકમાં ભારે વરસાદ પડતા જનજીવન ખોરવાઈ ગયું છે. તો નાલેજ અને પીપલેજ વચ્ચેના આંબા કોતર ઉપર બનાવવામાં આવેલું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. તો ડાયવર્ઝન ધોવાઈ જવાના કારણે આસપાસના પચીસ ગામના લોકોને અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સરહદી વિસ્તારમાંથી પસાર થતી સુકતા નદીમાં ઘોડાપુર પણ આવ્યું છે. તો સતત વરસાદના કારણે નદી નાળામાં પણ પૂર જોવા મળ્યા. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, પેટ્રોલ રૂપિયા એકસો ને વીસ પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. જ્યાં દોસ્તો, ઈરાન અને ઇઝરાયલ યુદ્ધ વચ્ચે ઈરાને સ્ટ્રેટ ઓફ હોર્મુઝ બંધ કરવાનો પ્રસ્તાવ પાસ કર્યો છે. તો તેની ભારતમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવ પર અસર પડી શકે છે, કારણ કે સ્ટ્રેટ ઓફ હોર્મુઝ વૈશ્વિક ઓઇલ વેપાર માટે એક મહત્વપૂર્ણ માર્ગ છે. તો સામે આવેલી માહિતી અનુસાર પેટ્રોલ રૂપિયા એકસો ને વીસ પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. તો આ સમાચાર સામે આવ્યા બાદ ક્રૂડ ઓઇલની કિંમત વધીને પ્રતિ બેરલ એંસી ડોલર થઈ ગઈ છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઈરાનના છ લશ્કરી એરબેઝ ઉપર હુમલો થયો. જ્યાં દોસ્તો, ઈરાન ઉપર ફરી એકવાર હુમલો થયો છે. તો ઇઝરાયેલે ઈરાનના છ મુખ્ય એરબેઝ ઉપર હુમલો કર્યો છે. તો આ બધા લશ્કરી એરબેઝ છે. તો આઈડીએફનો દાવો કર્યો છે કે તેણે સેલ્ફ સેલ્ફ ડ્રીવન વિમાનોથી ઈરાનના છ જેટલા એરબેઝ ઉપર બોમ્બ ફેંક્યા હતા. તો આ હુમલામાં પંદર ફાઇટર પ્લેન અને એક હેલિકોપ્ટરને નાશ કરવામાં આવ્યો છે. તો નાશ પામેલા ફાઇટર જેટમાં એફ ફોર્ટીન, એફ ફાઇવ અને એ એચ વનનો સમાવેશ થાય છે. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો બજાર ઘટાડા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજાર ઘટાડા સાથે બંધ થયું હતું, જેમાં સેન્સેક્સમાં પાંચસો ને અગિયાર પોઈન્ટના ઘટાડા સાથે એકાસી હજાર આઠસો ને છન્નું અંક ઉપર બંધ થયો, જ્યારે નિફ્ટી એકસો ને ચાલીસ પોઈન્ટના ઘટાડા સાથે ચોવીસ હજાર નવસો ને એકોતેર અંક ઉપર બંધ થયો. જ્યારે ઉર્જા અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રોમાં તેજી જોવા મળી, જ્યારે નિફ્ટીમાં પચાસ કંપનીઓમાંથી પાંત્રીસ કંપનીઓમાં ઘટાડો તેમજ પંદર કંપનીઓમાં વધારો જોવા મળ્યો, જ્યારે સેન્સેક્સની ત્રીસ કંપનીઓમાંથી આઠ કંપનીમાં વધારો તેમજ બાવીસ કંપનીઓમાં ઘટાડો જોવા મળ્યો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યો છે. રાજ્યના દસ જળાશયો સો ટકા ભરાઈ ચૂક્યા છે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ છે અને હજુ પણ અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો ભારે વરસાદથી ઓગણત્રીસ જળાશયો સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા એલર્ટ અને વોર્નિંગ ઉપર જાહેર કરવામાં આવ્યો છે. તો સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના પચાસ પોઈન્ટ પંદર ટકા પાણી સંગ્રહાયેલું છે. તો આઠ દિવસના રાજ્યમાં સિઝનનો સરેરાશ વીસ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો ગઈકાલે સવારે છ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને પાંચ કરતાં વધારે તાલુકાઓમાં હળવાથી અતિભારે વરસાદ વરસ્યો હતો.